રામ જય જય રામ. શ્રી રામ જય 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 રામ જય જય રામ. રામ શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામ શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
રામ રામ.
રામ રામ.
તમારું નામ?
ધાર્મીબેન ગોંડલિયા.
શું માનતા હતી બેન?
મારો બાબો છે ને, એને મેં તાવનું ઇન્જેક્શન અપાવડાવ્યું હતું અને એ ઇન્જેક્શન ડૉક્ટરે ખોટી જગ્યાએ આપી દીધું, નસની બદલે ચરબીમાં. એ બધું ઇન્જેક્શન જે દવા હતી ને એ બધી પાઈકી, એટલે એનું ઓપરેશન આવ્યું. તો એને 1.5 આંગળ જેટલો અંદર ખાડો હતો. ડૉક્ટરે 1.25 મહિનાનું કીધું હતું કે 1.25 મહિના સુધી એને રોજ અંદર વાટ મૂકવાની અને પાકને બગાડ કાઢવાનો. એને આ રીતનો હોલ પાડીને ઓપરેશન કર્યું હતું અને હા, અને આટલું ઓપરેશન હતું અને આ એનો બગાડ આટલો નીકળેલો.
એટલે આ ઇન્જેક્શન મૂકવાથી થયું હતું? બરોબર.
અને આટલો હોલ હતો. 1.25 મહિના ડોક્ટરે કીધું હતું કે 1.25 મહિના સુધી તમારે આવવાનું રહેશે. અમે માતાજીની માનતા રાખી અને ખુખાર મેલડીમાં બારે
કયા માતાજીની? કઈ રીતના માનતા રાખી હતી? ઘરે બેઠા કે અહીંયા?
નહીં, દવાખાને જઈને.
દવાખાને.
જ્યારે રિપોર્ટ કરાવ્યો ને સોનોગ્રાફીનો, ત્યારે ડોક્ટરે કીધું કે આટલો બગાડ છે. ત્યારે માતાજીને અમે માનતા રાખી કે હે માતાજી ખુખાર મેલડીમાં, મારા બાળકને મેં કીધું જલ્દી સારું થઈ જાય અને 15 દિવસની અંદર જો એને અમારે ડ્રેસિંગ રોજ કરાવવા જવાનું હોય, રોજ એટલો રડે તો માતાજી બંધ થઈ જાય ને તો અમે બારેજા પગે લગાડશું, 552 રૂપિયા અમે હરખથી મૂકશું, પેંડાની પ્રસાદી.
એ તમારા મનથી માનતા રાખી હતી?
હા, અને શ્રીફળ ચુંદડીને અગરબત્તી ને 1.25 લાખ જાપ માયના હતા માતાજીના રામ નામના.
તમને ડોક્ટરે કેટલા દિવસનું?
અને ડોક્ટરે અમને 1.25 મહિનાનું કીધેલું.
અને માડીને માનતા રાખી
અને માડીને માનતા રાખીને તો માતાજી મને ત્રીજા દિવસે એનું ડ્રેસિંગ પૈતું ને એ દિવસે એ બહુ રડ્યો, એટલે મને રોવું આવ્યું તો મેં માને રોતા રોતા સિમરત માતાજી મને એમના દીકરાના સ્વરૂપમાં આવ્યા અને એના ઘા ઉપર માતાજીના દીકરાએ હાથ ફેરવી દીધો કે તમે ચિંતા નહીં કરો, સારું થઈ જશે. અને બીજે જ દિવસથી મેં ડ્રેસિંગ કરાવવા ગયા ને તો એને રડવાનું બંધ થઈ ગયું ને ઓનલી 10 દિવસની અંદર જ એને રૂજ આવી. 15 દિવસ નહીં થવા દીધા માતાજીએ.
ભગવાનની
અને ખુખાર મેલડી માની દયાથી થઈ ગયું અને અમારે ડ્રેસિંગ કાલથી બંધ થઈ ગયું અને એને નાવાની છૂટ આપી દીધી, હાલવા ચાલવાની, લોહી એટલું નીકળતું હતું, લોહી બંધ થઈ ગયું, બધું રેડી થઈ ગયું માની દયાથી.
રામ રામ.
રામ રામ.
નામ?
અશોકભાઈ.
ક્યાંથી આવવાનું?
ફાગણી.
હા, શું માનતા હતી મોટા ભાઈ?
મારે દીકરાની માનતા હતી.
બરાબર, એટલે કયા માતાજીની?
ખુખાર મેલડીમાં બારેજા ધામ.
કઈ રીતના માનતા રાખી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને માનતા રાખી?
ના, અહીંયા આયા તો.
અહીંયા આવીને?
5 રવિવાર પહેલા 2024માં આવ્યો તો ત્યારથી રવિવાર ભરતો હતો.
બરાબર.
માતાજીને અને દીકરાની માનતા રાખી હતી.
દીકરા માટે રવિવાર ભરતા હતા તમે અને મારી એના માટે પ્રાર્થના કરી હતી?
પ્રાર્થના કરી.
બરાબર. લગ્નનો કેટલો સમય થયો?
વર્ષ જેવું થયું.
વર્ષ જેવું થયું. કોઈ સંતાન હતું નહીં?
ના, પહેલા દીકરી હતી પણ ઓફ થઈ ગયેલી.
બરાબર. અને દીકરા માટે જ માતાજીની પ્રાર્થના કરી તો માડીએ શું આપ્યું?
દીકરા માટે માનતા. દીકરો આપ્યો.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવાને નામકરણ રામ રામ.
હા, કરવા આવ્યો. રામ રામ.
નામ?
અમૃતબેન.
ક્યાંથી આવવાનું?
શિયાવાડા.
હા, શું માનતા હતી બા?
મારે માનતા હતી, દવાખાનામાં લઈ ગયા.
કોને?
આ વહુને. તો એવું કીધું કે 15 દાડા રહીને તમારો કેસ આવે ને પછી તમને કહું કે. પછી મેં માનતા રાખી.
કોને માનતા રાખી?
ખુખાર મેલડીમાં.
બરાબર. કઈ રીતના માનતા? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને?
ના, આવીને રાખી.
અહીંયા આવીને માનતા રાખી હતી?
આવીને રાખી.
બરાબર. શું પ્રાર્થના કરી હતી માતાજી?
2 વર્ષથી આવી છે મેં.
માતાજીને શું પ્રાર્થના કરી હતી?
માતાજીને પ્રાર્થના કરી હતી કે માડી જો હવ હારાવાના થઈ જાય અને કેસ એનો નોર્મલ આવે તો માડી હું આટલી માનતા કરીશ, એમ કે હવા માણ ચોખા મેકીશ.
એવી તમારા મનથી પ્રાર્થના કરી?
હા, મેં પછી સારો રિપોર્ટ આવ્યો.
પ્રાર્થના કર્યા પછી શું થયું? બરોબર.
સારો રિપોર્ટ આવ્યા પછી મેં એવું કીધું કે એક માતાજીને સુંદરી ચડાવીશ અને શ્રીફળ ચડાવીશ.
એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
અને નામકરણ કરાવવાનું આવ્યું.
શું આપ્યું માતાજીએ?
દીકરો.
દીકરો આપ્યો?
દીકરો આપ્યો.
એટલે આજે માનતા પૂરી કરો છો?
હા.
રામ રામ.
રામ માળી.
નામ?
મારું નામ સરદારભાઈ છે.
તમારા દીકરાનું નામ?
સુનિલભાઈ.
ક્યાંથી આવવાનું?
નાસિકથી ને. અને છોકરાને પાયલેસની તકલીફ હતી.
શેની?
પાયલેસ.
હા.
એને ત્યાં નાસિકમાં દવા કરાવી, અમદાવાદમાં દવા કરાવી, મોટા સર્જન કરીને બતાવ્યું. ડૉક્ટર કે ઓપરેશન કરો. મેં કીધું કરો સાહેબ, પણ કીધું પાછું ના થાય. ડૉક્ટર કે એની ગેરંટી નહીં, પાછું બી થઈ શકે. અને અમે બારેજાવાળીમાં ખુખાર મેલડીમાંના અમે પ્રવચન અમે નાસિક અમે ઓગળે રોજ.
ઘરે બેઠા?
હા. પછી અમે માતાજીને એક આરદા કરી કે માં, અમારા છોકરા મારી તું મટાડી નાખ માં.
બરોબર.
તો અમારે ઘેરથી ને એના ઉપવાસ મોન્યા અને શ્રીફળ ચુંદડી નારિયેળ મોન્યું. અને મેં કીધું મારી મારા છોકરાને બધું સારું થઈ જાય મારી તો હવા 125 કિલો ચોખા ત્યાં સેવામાં કરીશ.
એ તમે ઘરે બેઠા પ્રાર્થના કરી હતી?
હા, પ્રાર્થના કરી.
પ્રાર્થના કર્યા પછી શું થયું?
એને સારું થઈ ગયું, હવે થતું નહીં, નકર 12 મહિના.
અત્યારે કોઈ તકલીફ?
ના.
આ કોની કૃપા?
માં ખૂંખાર મેલડી માની, બારેજા વાળી માની.
અને પેલા તમે ત્યાં નાસિકમાં બી બતાવ્યું હતું?
હા.
અમદાવાદમાં બી બતાવ્યું?
અમદાવાદમાં બતાવ્યું.
બરાબર બરાબર. એવું ડોક્ટરની સલાહ હતી કે ઓપરેશન પછી કોઈ ગેરંટી નહીં.
રામ મારી
બરાબર બરાબર. અને માડીની માનતા રાખ્યા પછી ઓપરેશન બી નહીં? ઓપરેશન બી નહીં કરાયું ને?
દવા બી નહીં તો ઓપરેશન બી નહીં.
બરાબર. અને તદ્દન સારું થઈ ગયું.
બહુ સારું.
રામ. બરોબર.
એટલે માની કૃપા થઈ.
રામ રામ.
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 મારું નામ માધવી.
ક્યાંથી આવવાનું?
મોરબીથી આવવાનું.
શું માનતા હતી મોટા બેન?
ભાઈના લગ્નની રાખી હતી. 7-8 વર્ષથી ભાઈનું થતું નહોતું તો.
એટલે તમારા ભાઈ છે?
હા, મારા
એમને પેલા કેટલા સમયથી સગપણ નતું થતું?
7-8 વર્ષથી ટ્રાય કરતા હતા, ક્યાંય સગપણ થતું જ નહોતું.
બરાબર.
પછી આ વિડીયો જોયા ને.
કોનો વિડીયો જોયો?
ખુખાર મેલડી માનો.
બરાબર, વિડીયો જોયો.
હા, વિડીયો જોયો મેં.
પછી?
પછી મેં માને પ્રાર્થના કરી કે મારા ભાઈનું થઈ જાય ને તો હું તમારી અહીંયા 2 કિલો પેંડા ધરીશ.
બરાબર.
અને નારિયેલ વધેરીશ.
બરાબર. એટલે મેરેજ માટે તમે છેલ્લા 7-8 વર્ષથી પ્રયાસ કરતા હતા.
હા.
અને ખુખાર મેલડીમાંનો ખાલી યુટ્યુબમાં વિડીયો જોયો.
હા.
પ્રાર્થના કરીને કેટલા દિવસમાં થઈ ગયું?
15 દિવસમાં થઈ ગયું.
બરાબર. અને આજે પ્રથમ વખત માનતા પૂર્ણ કરવા માટે આવ્યા.
હા, પહેલી વખત જ આવ્યા.
રામ રામ. નામ?
નામ સવિતાબેન.
ક્યાંથી આવવાનું?
પીપળીથી, જામનગર.
હા, શું માનતા હતી?
અમારે બીમારી હતી કેન્સર.
કોને?
ગાંઠ હતી, મને હતી.
કેન્સરની ગાંઠ હતી.
હા.
બરાબર. પછી?
ઓપરેશન થતું જ નહોતું ને બહુ અમે ધક્કા ખાધા, બહુ ધક્કા ખાધા. પછી મારી બેને મને દેખાડ્યું તો મેં માનતા કરી.
કોની માનતા રાખી?
ખુખાર મેલડી માને.
બરાબર. વિડીયો જોઈને માનતા રાખી હતી.
વિડીયો જોઈને માનતા રાખી તો મને એને ઓપરેશનની તારીખ નક્કી થઈ ગઈ.
બરાબર. બાકી પેલા કેટલા સમય તમે 6 મહિના બહુ અડીઓ કાઢી.
6 મહિના સુધી અડ્યું. હા.
ક્યાંય ન મેળ પડ્યો?
મેળ પડ્યો જ નહીં.
ઓપરેશન કરવા બધા ના જ પાડતા હતા.
ના જ પાડતા હતા.
અને તમારા બેનના કહેવાથી તમે માનતા રાખી.
માનતા રાખી, હા.
અને માનતા રાખ્યા પછી ઓપરેશનની તારીખ મળી ગઈ.
પછી તારીખ મળી ગઈ.
અને સારી રીતના ઓપરેશન બી થઈ ગયું.
ઓપરેશન કરવાની ના જ પાડી, તમારે થાય જ નહીં.
બરાબર. આવું પેલા તમને કહી દીધું.
નહીં, ઓપરેશન જ નહીં થાય.
બરાબર. અને માનતા રાખ્યા પછી શું કીધું?
કરો તમને લઈ જાય ખરા, પણ તમને ખોલીને મૂકી દે કે.
બરાબર.
બહુ ચિંતામાં હતા.
માનતા રાખ્યા પછી શું કીધું?
પછી ઓપરેશન અસલ રીતે થઈ ગયું. મને સબાસી દીધી ડોક્ટરે.
બરાબર.
કે તમારે કે છે કેમ ઓપરેશન થઈ ગયું એ તમને ખબર નથી.
બરાબર. તમને કોઈ આઈડિયા જ નહીં?
ના, કોઈ આઈડિયા નહીં. ડોક્ટરે પોતે ચોકી ગયા.
બરાબર.
કે તમે ચમત્કારી છો, ઓપરેશન થવાનું જ નહોતું કે.
બરાબર. આ કોની કૃપા છે?
આ મેલડી માં.
બરાબર.
આતેડામાં બધે વીંટાઈ ગઈ હતી.
બરાબર. એટલે આજે નવું જીવન કહેવાય ને.
સમય જાજો થઈ ગયો હતો ને તો નવું જીવન ખુખાર મેલડી માં દીધું છે.
નામ મોટા ભાઈ?
મારું નામ ભરતભાઈ પાંગલાભાઈ ડામોર.
ક્યાંથી આવવાનું?
અત્યારે થલતેજ આવું છે, રહેવાથી દાહોદ.
હા, શું માનતા હતી?
માનતા મારી એવી હતી તો કંપની કામ કરેલા પૈસા ના આપતી હતી.
કેટલા?
4.5 લાખ રૂપિયા.
બરાબર. કેટલા સમયથી અટકેલું હતું?
8 મહિનાથી અટકેલું હતું સાહેબ, ધક્કા ખવડાવતા હતા.
બરાબર. પછી?
માનતા રાખ્યા પછી મને 15 દિવસમાં 3,60,000 રૂપિયા આપેલા હતા.
બરાબર. આ કોની કૃપા?
આ માં કુકાર માની મેળ.
બરાબર. બાકી પેલા તમને શું કહેતા તમે? ટ્રાય
પેલા તો મને ધક્કા ખવડાવતા હતા કે અત્યારે ના મળે, અત્યારે ના મળે, અત્યારે ના મળે, એમ કરી 8 મહિના કાઢી નાખ્યા.
બરાબર. અને માડીની માનતા રાખ્યા પછી?
માડીને માનતા રાખ્યા એટલે 15 દિવસમાં 3,60,000 રૂપિયા આપી.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
માનતા પૂરી કરી.
રામ રામ.
ચૌહાણ પ્રકાશ કુમાર માનસિંહ.
ક્યાંથી આવવાનું?
પહાડભાઈની મુવાડી દેગા.
હા, શું માનતા હતી મોટા ભાઈ?
દીકરાની માનતા રાખી.
બરાબર, એટલે સંતાનમાં પહેલા એક દીકરી હતી.
પેલા દીકરી હતી.
બરાબર, પછી?
પછી દીકરો.
દીકરા માટે માનતા રાખી હતી. કયા માતાજીની?
માનતા રાખી. મેલડી માતા.
અને કઈ રીતના માનતા રાખી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને?
ઘરે બેઠા.
ઘરે બેઠા. કોના કહેવાથી માનતા રાખી હતી?
મારા ફઈના કહેવાય.
બરાબર, એટલે એમને પાંચમા મહિને તકલીફ હતી.
પાંચમા મહિનામાં તકલીફ થઈ, પછી બાધા રાખી.
બુખાર મેળવવાની. અને માનતા રાખ્યા પછી શું થયું?
ખૂંખાર મેલડી. દીકરો આવ્યો.
બરાબર, એટલે આજે માનતા પૂરી કરવાને આજ દીકરો આપ્યો ને માતાજીએ?
માનતા પૂરી કરવા આવ્યા. હા હા.
બરાબર, એટલે માનતા પૂરી કરવાનું નામકરણ કરવા માટે આવ્યા.
નામકરણ કરવા.
રામ રામ. નામ?
અમૃતબેન.
ક્યાંથી આવવાનું?
રહું છું કચ્છભુજ, પણ દીકરી બાપુનગર રહે છે.
હા, શું માનતા હતી?
એટલે બે દીકરી ઉપર માતાજી જોડે મેં અરચના કરી કે મારી બંને બહેનોનો ભાઈ આવશે અને દીકરો આલજે.
બરાબર, એટલે પેલા તમારા દીકરી માટે તમે માનતા રાખી, દીકરીને દીકરો આવે એના માટે.
આ દીકરીમાં, હા, ખૂંખાર મેલડી.
કયા માતાજીની માનતા રાખી હતી? બરાબર, અને માનતા રાખ્યા પછી શું થયું?
દીકરો આવ્યો.
માનતા કઈ રીતના રાખી હતી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને?
ઘરે બેઠા.
ઘરે બેઠા, અને માતાજી દીકરો આપ્યો.
દીકરો આવ્યો.
એટલે આજે માનતા પૂરી કરવાનું નામકરણ કરવા માટે આવ્યા.
નામકરણ.
રામ રામ.
રામ.
નામ?
સંજય.
ક્યાંથી આવવાનું?
બેટા.
હા, શું માનતા હતી મોટા ભાઈ?
માનતા એવી હતી કે મારે ત્રણ છોકરી હતી અને અહીં રવિવાર ભરવા આવતો હતો, મતલબ તો અહીં બારે જાય એમ.
અહીં એટલે ક્યાં આગળ? બરાબર, પેલા સંતાનમાં ત્રણ દીકરીઓ છે અને દીકરા માટે માનતા રાખી હતી.
ત્રણ દીકરીઓ હતી. માનતા રાખી હતી.
કયા માતાજીની?
ખોખર મેલડી માતાની.
બરાબર, કઈ રીતના માનતા રાખી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને?
ઘરે બેઠી માનતા રાખી હતી મેં,
બરાબર, શેના માટે પ્રાર્થના કરી તમે?
છોકરા માટે.
બરાબર, પછી?
તો મેં કહ્યું માતાજી મને છોકરો આપશે તો મેં મતલબ અહીંયા નોમ પાડવા આવ્યા. એ માનતા, હા, પ્રાર્થના કરી હતી.
બરાબર, એવી પ્રાર્થના કરી હતી. તો શું આપ્યું માતાજીએ?
એ છોકરો આપ્યો મને.
છોકરો આપ્યો.
હા, દીકરો.
ત્રણ દીકરીઓ પછી દીકરો.
હા,
અને કોને આપ્યો?
મેલડી માતા ખોખર માતા.
ખુખાર મેલડીમાં આવ્યો. એટલે આજે માનતા પૂરી કરવાનું નામકરણ કરવા માટે આવ્યા.
હા, રામ.
રામ રામ.
વિપુલ.
ક્યાંથી આવવાનું?
ભાદરણથી.
એ ક્યાં આવ્યું?
બોરસદની આગળ 7 કિલોમીટર.
હા, શું માનતા હતી મોટા ભાઈ?
મારી છોકરી બીમાર હતી, જન્મી ત્યાંથી 7 દિવસે એને કમરો મગજે ચડી ગયો હતો.
જન્મ થયો અને
અને 7 દિવસ પછી મગજે કમરો ચડી ગયો હતો.
બરાબર, પછી?
તો પહેલા દવાખાનામાં લઈ ગયા, ત્યાં આગળ 7 દિવસ રાખી તો સારું ના થયું. પછી મેં માતાની બાધા રાખી અને આમ ખોખર મેલડીની.
કયા માતાજીની અને કઈ રીતના માનતા રાખી? ઘરે બેઠા કે પછી દવા?
ઘરે બેઠા, એટલે ચાલતું આવવાનું ત્યાંથી ચંપલ વગર.
બરાબર, ઘરે બેઠા તમે પ્રાર્થના કરી હતી.
હા,
કેવી પ્રાર્થના કરી હતી?
કે મારી છોકરીને સારું થઈ જશે તો હું ચાલતો ત્યાંથી મારા ઘરેથી અહીં ખોખર મેલડીએ બાધા કરી.
બરાબર, એટલે આજે ચાલતા આવ્યા છો, તમારી માનતા સફળ થઈ અને તમારી દીકરીને સારું થઈ ગયું.
ચાલતા આવ્યા છે, સફળ સારું થઈ ગયું.
બરાબર, કેટલા કિલોમીટર થાય તમારા ઘરેથી અહીંયા બારેજા ધામ?
100 કિલોમીટર
બરાબર, એટલે આજે ચાલતા તમારી જે માનતા હતી એ પૂરી કરો છો.
પૂરી કરી.
રામ રામ.
રામ રામ.
નામ?
ચૌધરી હસુમતીબેન, ખેરાલુ, મહેસાણા જિલ્લો.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી મોટા બેન?
મારા પતિને કાનમાં સંભળાતું નતું તો હા, મારા હસબન્ડ બે બે કાનમાં સંભળાતું નતું બિલકુલ, 1-1.5 મહિનાથી.
તમારા હસબન્ડને કાનમાં શું થતું? કેટલા સમયથી? બરાબર, પછી?
હા, આસામમાં એ સીઆરપીએફમાં નોકરી કરે છે.
બરોબર, ત્યાં એમને સંભળાતું નતું.
હા, ત્યાં સંભળાતું નતું તો એમને મને વાત કરીને એટલે મેં ખુખાર મેલડી બારેજા ધામ અમે આવીએ છીએ પહેલાથી.
પછી તમે કોને પ્રાર્થના કરી?
મેં પ્રાર્થના કરી અને શ્રીફળ ચુંદડી અગરબત્તી માની માનતા.
માનતા રાખી.
હા, માનતા રાખી.
પછી માનતા રાખ્યા પછી શું થયું?
માનતા રાખી એના પછી એમને કમ્પ્લીટ સંભળાવવા.
અત્યારે કમ્પ્લીટ સંભળાય?
હા, અત્યારે કમ્પ્લીટ સંભળાય.
આ કોની કૃપા?
માં ખુખાર મેલડીની.
રામ રામ. નામ?
મારું નામ વાલેરા રવિકુમાર, અમદાવાદથી આવું છું. અમદાવાદથી આવું.
શું માનતા હતી મોટા ભાઈ?
માનતા બે કેસ ખરાબ થઈ ગયા હતા.
મેરેજનો કેટલો સમય થયો?
મારા 6 વર્ષ થયા.
બરાબર. એમાં બે કેસ ફેલ થઈ ગયા પહેલા.
કેસ ફેલ થઈ કોઈ સંતાન હતું.
કોઈ સંતાન હતું નહીં? બરાબર.
પછી મેં માની પ્રસાદી લીધી.
ક્યાં આગળ?
અહીંયા ખુખાર મેલડીમાં બારેજા.
બરાબર. ત્યાંની પ્રસાદી લીધી.
ત્યાંથી પ્રસાદી લીધી.
શું પ્રાર્થના કરી?
પ્રસાદી લીધી છે તમારી અને પ્રસાદી રૂપે અમને કઈ દેજે માં.
બરાબર.
તો માએ અમને દીકરો આલ્યો છે.
બરાબર. એટલે એના પછી સારા દિવસો હતા.
એમના સારા દિવસો ત્યાં. પછી મેં માનતા રાખી હતી કે માં હું તમારા ત્યાં પાડે દર્શન કરાવવા લાવીશ.
બરાબર. તો માતાજીએ દીકરો આપ્યો.
દીકરો આપ્યો મને. હા.
એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
માનતા પૂરી કરવા આવ્યા છે.
બરાબર. મેરેજના 6 વર્ષ થયા.
6 વર્ષ થયા મેરેજ.
અને પેલા બે કેસ ફેલ હતા.
બે કેસ ફેલ થઈ.
અને માતાજીના ધામમાં તમે પ્રસાદી લીધી અને પ્રાર્થના કરી હતી.
હા.
અને પ્રાર્થના સફળ થઈ.
સફળ થઈ પ્રસાદ.
એટલે આજે માનતા પૂરી રામ રામ.
માનતા પૂરી કરવા. રામ રામ.
આમ મોટા ભાઈ?
દિનેશભાઈ.
ક્યાંથી આવવાનું?
બાલાસિનોર.
હા, શું માનતા હતી?
મારા ડિલિવરી સારી રીતે થઈ જાય ને જે આપે છોકરી કે
એટલે તમારા ઘરવાળીના સારા દિવસો હતા. પેલા એક દીકરો ને દીકરી છે. પછી તમે કયા માતાજીની શું પ્રાર્થના કરી હતી?
આ ખુખાર મેલડી બારે.
શું પ્રાર્થના કરી હતી?
કે સારી રીતે ડિલિવરી થઈ જાય, કોઈ જાતની તકલીફ ના આવે, કોઈ જાતનો ખર્ચો લાંબો ના આવે.
બરોબર. સારી રીતના ડિલિવરી થાય, બધું એમ કેમ પતી જાય.
1 કિલો પેંડા અને મોટી ચુંદડી ને એવું ચડાવવાની માનતા.
બરાબર. એવી એવી પ્રાર્થના કરી હતી.
નામકરણ કરાવવાનું
તો બધું તમે જેવું બોલ્યા હતા એવું માતાજીએ પૂરું કરી આપ્યું.
એ સારી
અને શું આપ્યું માતાજીએ?
છોકરો
દીકરો આપ્યો. એટલે આજે નામકરણ અને માનતા પૂરી કરવા માટે આવ્યા. રામ રામ.
રામ રામ.
આમ ક્યાંથી આવવાનું?
મંજુલા. કાણિયલ ગામ.
હા, શું માનતા હતી બેન?
એટલે એમ જે આલે છોડી આલે છોકરો, પણ માતાજી પારે નામકરણ કરાવે.
બરાબર. એટલે છોકરો છોકરી જે આપે એ માતાજી. કયા માતાજી માનતા રાખી હતી?
ખૂંખાર મેલડી.
બરાબર. કઈ રીતના ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ માનતા રાખી હતી?
ઘરે બેઠા.
ઘરે બેઠા માતાજીની પ્રાર્થના કરી હતી અને માતાજીએ દીકરો આપ્યો. એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે આવ્યા. રામ રામ.
રામ
રામ. મારું નામ જસવંતસિંહ સોલંકી છે. હું મોડાસાથી આવું છું. આ મારા સાસુ હતા, એમને તકલીફ હતી. 2-3 મહિનાથી એમને જમવાનું ખાવાનું ખવાતું નહોતું. કન્ડિશન એમની બહુ જ ખરાબ હતી અને બે જણ પકડી ઊંચા કરીને ત્યારે એ બા ઊભા થઈ શકતા હતા. પણ એકવાર હું અહીંયા આવતો જતો હતો બારેજા ધામમાં માડીના ત્યાં ગાડી સાનિધ્યમાં, તો પછી મેં કીધું એકવાર ચલો મોડાસા આપણા સાનિધ્યમાં દર્શન કરવા માટે લઈને આવ્યો અને મેં માનતા રાખી હતી દર્શન કરાવવાની. અને માનતા રાખ્યા પછી તૈયારીમાં એમને રસ્તામાં જ એમને ખાવાનું ચાલુ કરી નાખ્યું હતું. બીજા દિવસથી જ એમને સારું થઈ ગયું.
આગળ કેટલા સમયથી નતા ખાતા એ?
3 મહિના થઈ ગયા.
3 મહિના થઈ ગયા હતા એ ખાતા નતા?
બિલકુલ બિલકુલ ખવાતું જ નતું.
બિલકુલ ખાતા નતા. બરોબર. એટલે શાના કારણે નતું ખવાતું?
એમને કંઈક મોઢામાં ચાંદા ને બધું ગરમી ને બધું પડ્યું હતું.
બરોબર. એટલે છેલ્લા 3 મહિનાથી ખાતા જ નતા, બાકી પથારી વસ હતા એમ?
3 મહિના ખવાતું જ પથારીમાં જ હતા એમ.
ચાલી પણ નતા શકતા, એટલી ખરાબ કન્ડિશન હતી.
બહુ ખરાબ કન્ડિશન, ઊંચા કરીને લાવવા પડતા હતા.
તમે બારેજા ધામ આવતા હતા એટલે તમે તમારા સાસુ માટે માનતા રાખી?
માનતા રાખી હતી.
એમને સારું થઈ જાય.
સારું થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય તો એમના દર્શન કરાવવા હું લઈને આવે, માનતા રાખી હતી.
તો માનતા રાખી એ પછી કેટલા સમયમાં?
એક જ દિવસમાં, સવારમાં જ સારું થઈ ગયું.
છેલ્લા 3 મહિનાથી તકલીફ હતી, ખાઈ પણ નતા શકતા, ચાલી પણ નતા શકતા, તમે માનતા રાખીને એક જ દિવસમાં
સવારે તો ખાતા થઈ ગયા કમ્પ્લીટ.
બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
ખૂંખાર મેલડી માની કૃપા.
શારદાબેન.
બરોબર. શું માનતા શું હતી?
દીકરા માટે.
દીકરા માટે. એટલે આગળ લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા તમારે?
4 વર્ષ થયા.
આગળ 4 વર્ષ થયા હતા. 4 વર્ષથી કોઈ સંતાન નતું.
ના નતું.
માનતા રાખી માતાજીની, એ પછી અત્યારે દીકરો આપ્યો માતાજી. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે.
માનતા પૂરી કરવાની, નામકરણ કરવાનું.
આ કયા માતાજીની કૃપા?
ખૂંખાર મેલડી.
માનતામાં શું રાખ્યું હતું?
શ્રીફળ, ચુંદડી, અગરબત્તી, હરખથી પેડા કિલો.
મારું નામ સંજયભાઈ મનસુખભાઈ ઓળખિયા છે. મૂળ ગામ ચોબારી ધરમપુર, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. અમારા દાદી છે. મારા દાદાનો કંદોરો ખોવાઈ ગયો હતો, 3 વર્ષથી નતો મળતો. પછી ખૂંખાર મેલડી માને માનતા કરવાથી 4 દિવસમાં મળી ગયો. એના માટે અમે માનતા રાખી હતી.
કેટલા સમયથી બા ખોવાયેલો હતો કંદોરો?
કંદોરો 2-3 વર્ષથી કઈ જોતા નથી.
ચાંદીનો કંદોરો હતો.
ચાંદીનો.
બરોબર. એટલે તમે માનતા રાખી માતાજી, પછી 4 દિવસમાં મળી ગયો. ક્યાંથી મળ્યો?
હાથમના દીજ મળી ગયો. હાથમ હોય ઘરમાંથી નથી. ગાડલું શું કર્યું કે શીતળામાં ને આલો સાંડલા આપણે લઈ જઈ. તે સાંડલા લેવા ગઈ તા હાથમાં આવ્યો. મેં કીધું લે, મારી માએ મને કંદોરો આપ્યો. સારું.
એટલે આગળ જે 3 વર્ષમાં તમે એ બધી જગ્યાએ શોધ્યું હતું?
બધું ગોત્યું હતું, જડ્યું નહીં.
પણ તોય ત્યાંથી બરોબર. ને માનતા રાખી એ પછી 4 જ દિવસમાં એ જ જગ્યા પરથી મળી ગયું તમારા ઘરમાંથી. બરોબર. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે.
હા, માનતા પૂરી કરવા આવ્યા.
માનતામાં શું રાખ્યું હતું તમે બા?
માનતામાં શરીફળ 5000 રૂપિયા દેવાના, શરીફળ સુંદડી.
તમારા મનથી રાખી હતી ને? અહીંથી નતું કીધું?
ના ના, મનથી રાખી હતી.
મારું નામ હિતેશ સોનાજી મારવાડી છે. હું આણંદ રહેવાસી છું, લાંભેલ. બરાબર. હું આજથી વર્ષ પહેલાં માનતા મેં માની હતી કે માતાજી, મારા 2 છોકરીઓ છે, એની ઉપર મારા એક છોકરાની ઈચ્છા હતી સંતાનની કે મારે એક બાબો થાય, એ મેં માનતા રાખી હતી આજથી વર્ષ 1.5 વર્ષ પહેલાં. એ માતાજી મારી પૂરી કરી છે. બરાબર. એટલે માતાજી મારી માનતા પૂરી કરી. અમે 5100 રૂપિયા માતાજીના દાનમાં આપ્યા, એ પેટીમાં મનથી માનતા રાખી હતી.
તમારા મનથી માનતા
એક કટો મેં ચોખાનો રાખ્યો હતો, તેલનો ડબ્બો રાખ્યો હતો, એ બધી મેં મારે માનતા પૂરી કરી છે.
એટલે આજથી એક વર્ષ પહેલા તમે માનતા રાખી?
હા, એક વર્ષ પહેલા.
આગળ તમારે બે દીકરીઓ હતી?
બે દીકરીઓ છે. હા, મારે મારે દીકરાની ઈચ્છા હતી.
રાખી એ કેટલા સમયમાં સારા દિવસો હતા?
મેં જ્યારે માનતા રાખે એ બધું મેં વિડીયો જોયો ત્યારે હું આવતા થયો ત્યારે એક વીકની અંદર મને માતાજીએ સારા દિવસો આપી દીધા.
બરોબર. ને અત્યારે દીકરો આપ્યો?
અત્યારે મને દીકરો આપ્યો છે.
બે દીકરીઓ પછી.
બે દીકરીઓ પછી.
એટલે આજે તમે માનતા પૂરી કરવા?
આજે હું માનતા પૂરી કરવા આવ્યો છું.
આ કયા માતાજીની કૃપા?
મારા ખૂંખાર મેલડીની.
અમે શંખલપુરથી આવ્યા, માતાજીની બાધા રાખી હતી, ખૂંખાર મેલડી માને યાદ કર્યા હતા. બાધા રાખી મારી વહુની ઓપરેશનનું હતું ને એના હિસાબે.
બરોબર, એટલે દીકરા?
હા, દીકરો આવ્યો. ઓપરેશન બહુ સિરિયસ હતું, એટલે માતાજીને બહુ યાદ કર્યા આવી પ્રાર્થનાથી, એટલે હતે એમનું કામ સફળ થઈ ગયું.
ડૉક્ટર શું કહેતા હતા?
ડૉક્ટર તો ના જ પાડતા હતા. ડૉક્ટર તો કે સિરિયસ એક જ કેસ બચશે, કેસ નહીં બચે. મા ઉપર મેં વિશ્વાસ મેળ દીધો કે મા તું બચાવજે બેન.
બરોબર, એટલે એમના મમ્મી નહીં બચે એમ એવું કહેતા હતા?
હા, એમના મમ્મી નહીં બચો એવું ડૉક્ટર કહેતા હતા, પણ આ તે હવે તો માતાજી બે ની સલામત કરી દીધી.
બરોબર, એટલે તમે માનતા રાખી માતાજી કે આ રીતે ઓપરેશન છે તો માતાજી બે જીવ બચાવી લેજો એમ.
હા, મેં માતાજી, હા, બે જીવ બચાવી લેજો.
તો માતાજીએ માં અને બાળક બંને બચાવી લીધા, બંનેના જીવ બચાવી લીધા.
હા, રૂબરૂ પતે સિરિયસ ચાલુ હતું તો મને જોડે ઊભી રાખીને માથે હાથ મુકાવરાઈ તો એના બધી રીતે સારું થઈ ગયું.
બરોબર, ના તે દીકરાનો જન્મ થયો.
હા, દીકરાનો જન્મ.
આ બધું કયા માતાજીની કૃપા?
માતાજીને ખૂંખાર મેલડી માની.
ભલે, રામ રામ.
રામ.
નામ તમારું?
સકુબેન.
ક્યાંથી આવવાનું?
દાણીમડાથી અમદાવાદ રહેવા છે.
શા માટે રાખી હતી માનતા?
બેબીનો બાબો નતો, પસ્તાર નતો.
બરોબર, એટલે એ લગ્ન કરે.
10 વર્ષ થયા પછી માતાજીના દર્શન કરવા આવ્યા. પછી એક જ રવિવાર ભર્યો, માતાજીએ દર્શન દીધા. પછી 10 વર્ષ પછી આ માતાજીના પ્રમાણે દીકરો આપ્યો માતાજી.
બરોબર, એટલે આગળ એમના લગ્ન કરે 10 વર્ષ થયા હતા અને 10 વર્ષથી કોઈ સંતાન નતું.
10 વર્ષ થઈ ગયા, કઈ સંતાન નતું.
બરોબર, તો આગળ તમે બીજે ડોક્ટર, દવાખાના, ભુવા બધું કર્યું હશે ને, ક્યાંયથી કોઈ રિઝલ્ટ મળ્યું?
કર્યું તું પણ કશું નતું ફરક પડતો, રિઝલ્ટ નતું મળ્યું.
બરોબર, અને બારેજા ધામ તમે એક જ વખત આવ્યા હતા.
એક જ ફેરા દર્શન કરવા આવ્યા હતા.
બરોબર, આઈને માનતા રાખી પછી કેટલા સમયમાં સારા દિવસો હતા?
એક જ રવિવાર ભર્યો, એક જ રવિવાર, એક જ રવિવાર.
એક જ રવિવાર ભર્યો ને પછી સારા દિવસો હતા.
હા, સારા દિવસ.
બરોબર, ને અત્યારે દીકરો આપ્યો માતાજી.
અત્યારે માતાજી દીકરો આપ્યો, એનું નામકરણ કરવાનું છે.
બરોબર, એટલે આજે તમે માનતા પૂરી કરવા, નામકરણ કરવા માટે.
માનતા પૂરી કરી. હા,
આ બધું કયા માતાજીની કૃપા?
પુકાર મેલડીનું.
બરોબર, ને માનતામાં શું રાખ્યું હતું તમે?
માતાજીને શ્રીફળ, અગરબત્તી, ચૂંદડી, તેલનો ડબ્બો અને એક કટ્ટો ચોખાનો.
તમારા મનથી રાખી હતી એવી માનતા?
હા, મનથી એને એક પારણી.
વિશાલ.
ક્યાંથી આવવાનું?
બારેજા.
શું માનતા શું હતી?
માનતા છોકરીની માનતા હતી.
છોકરી માટે?
આ એક નામકરણની હતી અને જે પહેલા છોકરીને પહેલા મારે ડિલિવરીનો હતું ને ત્યારે થોડો બગડ્યો હતો, એમાં મેં માનતા રાખી હતી ખૂંખાર મેલડીની કે સારા.
એટલે આગળ એક ખોળો બગડ્યો હતો પહેલા એક ડિલિવરી વખતે, એટલે તમે માનતા રાખી હતી કે આ વખતે એવી કોઈ તકલીફ ના પડે એમ.
હા, બગડ્યો હતો. હા, માનતા રાખી, તકલીફ નહીં. હા, અને પહેલા બી પહેલા કે બીજો મહિનો હતો ને ત્યારે બી થોડી તકલીફ હતી, એમાં માનતા રાખી હતી ખૂંખાર મેલડીની.
તો કોઈ બરોબર, તો અત્યારે કોઈ તકલીફ વગર દીકરીનો જન્મ થયો.
અત્યારે હા જન્મ થયો. હા, જન્મ થયો.
બરોબર, એટલે આજે તમે માનતા પૂરી કરવા દીકરીનું નામકરણ કરવા માટે.
નામકરણ કરવાનું છે
આ કયા માતાજીની કૃપા?
ખૂંખાર મેલડીની.
રામ રામ.
રામ રામ.
નામ તમારું?
કોનતા કોનતાબેન.
ક્યાંથી આવવાનું?
અંબાજી.
શું માનતા રાખી હતી?
મનતા ભાઈ ઓપરેશન કરીને લઈએ એમ કહેતા, તે મેં ખુખાર મેલી માનું બાધા રાખી. નોર્મલ થઈ જાય તો હું ઘરે લઈને આવું, નોમ ધરાવના.
બરોબર, એટલે ડોક્ટર ઓપરેશન કરવાનું કહેતા હતા, તો તમે એવી માનતા રાખી કે નોર્મલ ડિલિવરી થઈ જાય તો માનતા પૂરી કરવા આવશો એમ બારે જતા.
હા હા હા, એવું.
તો એ માનતા રાખી પછી એમને નોર્મલ ડિલિવરી થઈ ગઈ અને શું દીકરો આવ્યો.
હા, દીકરો આનો એનું નામ તમારે તો ઓય ધરાવો એવું કહી દઉં.
બરોબર, એટલે આજે તમે નામકરણ માતાજી જોડે કરાવવાનું છે એવી માનતા રાખી હતી.
હા હા હા,
તો આ બધું કયા માતાજીની કૃપા?
આપણે ખુખાર મેલડી માની.